છે અને આગળની તપાસ હાથ ધરી છે.
સુરતની લાજપોર જેલમાં છેલ્લા દોઢ મહિનાથી બંધ TikTok અને સોશિયલ મીડિયા સ્ટાર Kirti પટેલે રક્ષાબંધનના પવિત્ર પર્વની જેલમાં ઉજવણી કરી હતી. ખંડણી સહિતના વિવિધ ગુનાઓમાં જેલમાં બંધ Kirti પટેલે પોતાના માનેલા ભાઈને રાખડી બાંધી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતી નજરે આવી હતી. સાથે તેણે બાળ ગોપાલને પણ રાખડી બાંધી હતી. તે દરમિયાન ભાઈને આશીર્વાદ આપતા ભૂલી જતા હાજર પોલીસ જવાને કહ્યું-માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા તો શીખ.
રક્ષાબંધનના પર્વ નિમિત્તે લાજપોર જેલમાં બંધ બંદીવાનો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમની બહેનોએ તેમને રાખડી બાંધીને ભાઈ બહેનના પવિત્ર સંબંધની ઉજવણી કરી હતી. આ પ્રસંગે Kirti પટેલે પણ પોતાના માનેલા ભાઈને રાખડી બાંધી હતી અને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું. આ ઉપરાંત Kirti પટેલે બાળ ગોપાલની મૂર્તિને પણ રાખડી બાંધી હતી. કીર્તિએ બાળ ગોપાલને રાખડી બાંધ્યા બાદ તેના માનેલા ભાઈને રાખડી બાંધી બંને એકબીજાના મોઢા મીઠા કરાવ્યા હતા. જે બાદ કીર્તિ પોતાના ભાઈને આશીર્વાદ આપવાનું ભૂલી ત્યાંથી હાથ મિલાવીને ચાલતી થતા ત્યાં હાજર પોલીસ જવાને Kirti પટેલને કહ્યું, માથે હાથ મૂકીને આશીર્વાદ આપતા તો શીખ. જે વાત સાંભળતા જ કીર્તિએ હસતા હસતા તેના ભાઈના માથે હાથ ફેરવી આશીર્વાદ આપી જેલમાં પરત ફરી હતી. સુરતમાં દોઢ મહિના પહેલા TikTok અને સોશિયલ મીડિયા સ્ટાર Kirti પટેલની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડના બીજા જ દિવસે પોલીસ સામે નફટાઈથી હસવાને કારણે તે ચર્ચામાં આવી હતી. ત્યારબાદ તેને કોર્ટમાંથી જેલમાં ખસેડવામાં આવી હતી, ત્યારે પણ તે બિંદાસ્ત થઈને જતી હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. રક્ષાબંધનના પર્વ નિમિત્તે પણ Kirti Patel ફરી એકવાર ચર્ચામાં રહી છે. તેની રાખડી બાંધતી અને મહામૃત્યુંજયના મંત્રનો જાપ કરતી તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. Kirti Patel પર ખંડણી, અપહરણ અને અન્ય ગુનાઓનો આરોપ છે. તે ઘણા સમયથી ફરાર હતી અને આખરે સુરત પોલીસે તેની ધરપકડ કરી હતી. હાલ તે લાજપોર જેલમાં બંધ છે અને તેના કેસની સુનાવણી ચાલી રહી છે.
સુરતના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ અને ગ્રામ પ્રતિનિધિઓ વચ્ચે સુરક્ષા વ્યવસ્થાને મજબૂત બનાવવા વિશેષ પરામર્શ બેઠક.